નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વધુ એક અજગર દેખાયો. ધન્યાવી ગામેથી 7 ફૂટનો અજગર પકડાયો. વડોદરામાં મગરોની સાથે સાથે અજગરોના પણ દેખાવ વધ્યા છે. આજરોજ સવારે 11 વાગે લાઈફ વિથ વાઇલ્ડ લાઈફ ફાઉન્ડેશનને વડોદરા વન વિભાગ તરફથી ધન્યાવી ગામે અજગર દેખાવાની માહિતી મળી હતી. સંસ્થાના સભ્યો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા અને સ્થળ પરથી આશરે 7 ફૂટ લાંબો અજગર ઝાડીઓ વચ્ચે છુપાયેલો જોવા મળ્યો હતો. એક કલાકની ભારે મહેનત બાદ અજગરને સુરક્ષિત રીતે કાબૂમાં લઈ તેનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. એ બાદમાં અજગરને વન વિભાગના અધિકારીઓને સુપ્રત કરવામાં આવ્યો હતો. લોકોની ભીડ વચ્ચે સભ્યોએ જાગૃતિ ફેલાવી કે આવા બનાવોમાં જનતાએ સ્વયં હાથ ન અજમાવવી, તાત્કાલિક વન વિભાગ કે રેસ્ક્યુ ટીમને જાણ કરવી જોઈએ. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.